સુરત સહિત રાજ્ય અને દેશભરમાં લગ્ન વાંછુક યુવકોને ભોળવી પૈસા લઈ લગ્ન કરી ભાગી જતી લૂંટેરી દુલ્હનનો આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા યુવાન સાથે 6 મહિના પહેલા ઠગ વિપુલ ડોબરિયાએ એક મહિલાના લગ્ન કરાવ્યા હતા. વાત એમ છે કે સરથાણાના યુવાન સાથે ઠગ વિપુલ ડોબરિયાએ એક સંજના નામની મહિલા કે જેનું અસલી નામ રૂપાલી છે તેની મુલાકાત કરાવી હતી અને તે જ્યોતિ નામની મહિલાના ઘરે કામ કરતી હોવાનું અને તેના માતા પિતા ન હોવાનું કહી વિશ્વાસમાં લઈ લગ્ન કરાવ્યા હતા. જે માટે આરોપી વિપુલ ડોબરિયા અને જ્યોતિ નામની મહિલા તથા લૂંટેરી દુલ્હને 1,05,000 રોકડા તથા દાગીના મળી 1,35,000નો મુદ્દામાલ પડાવ્યો હતો અને ત્યારબાદ તાપી નદીના કિનારે આવેલ મંદિરે લઈ જઈને લગ્ન કરી 3 દિવસ સુધી લૂંટેરી દુલ્હન યુવાન સાથે રહેતી હતી અને ત્યારબાદ દાદી બીમાર હોવાનું કહી ભાગી ગઈ હતી. જોકે યુવાન ફોન કરતા લૂંટેરી દુલ્હન ગોળ ગોળ વાત કરતા શંકા જતા સરથાણા પોલીસ મથકમાં અરજી કરી હતી, જેને લઈને સરથાણા પોલીસે તપાસ હાથ ધરી લૂંટેરી દુલ્હન રૂપાલી ઉર્ફે સંજના તથા લગ્ન કરાવનાર વિપુલ ડોબરિયા અને જ્યોતિને ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલા આરોપીઓએ આ વર્ષે સુરત, રાજકોટ અને જયપુરમાં પણ આવી જ રીતે ઠગાઈ આચરી હોવાની કબૂલાત કરી હતી.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી, કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી 1,35,000 જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી, જે ટીમ એના સુધી પહોંચી ગયા. તો એમાં બનાવ એવો છે કે વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એણે જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય, ઘરકામ કરતી હોય, એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કહીએ કામ કરો, અને એ છોકરીને તૈયાર કરી અને દુલ્હન, નકલી દુલ્હન બનાવે અને સમાજમાં, સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય. એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને. તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે, જે દુલ્હન છે, એણે એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે, ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આને લગ્ન કરાવી દેવાના છે. તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થાય લગ્ન કરવા માટે, તો એની પાસેથી 1,05,000 રોકડા લીધા. એ સિવાય ચાંદીની વસ્તુ, ચાંદીના છડા, સોનાની ચૂની, એ રીતે ગણીને ટોટલ 1,35,000નો મુદ્દામાલ, જે 1,35,000નું ચીટિંગ કર્યું હતું, જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને 3 દિવસ એ છોકરા સાથે રહી અને 3 દિવસ પછી એને એવું બહાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે, એમ કહીને એ જે ડિંડોલીમાં રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી. આ ભાઈએ ફોન કર્યો એટલે રકઝક કરી કે હું નહીં આવું. એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો, એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે, આ ત્રણ જણાની જે ટોળકી છે, હાલ ત્રણના નામ ખુલ્યા છે અને ત્રણ જણાએ મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે. એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. તો આમાં 420 અને 120 બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે. અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એણે રૂપાલી કરીને છોકરી જે છે એણે સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવ્યાનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે. તો એની પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467, 68ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે.